આગામી લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં જિલ્લા કારોબારીનું આયોજન નડિયાદ ખાતે કરવામાં આવ્યું હતું. સાથે જ કોંગ્રેસના મહાસચિવ તરીકે પ્રિયંકા ગાંધીની નિમણૂક થતા બેઠકમાં ઉપસ્થિત ગુજરાત કોંગ્રેસ પ્રમુખે પ્રિયંકા ગાંધીને અભિનંદન પાઠવી તેમની નિમણૂક કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
લોકસભા અંગે એક્શન પ્લાન બનાવવા યોજાયેલ બેઠકમાં એઆઈસીસીના સેક્રેટરી મોહનજી તથા ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ ઝાલા હાજર રહ્યા હતા. સાથે જ ખેડા જિલ્લા કોંગ્રેસના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, ખેડા જિલ્લાના તમામ હોદ્દેદારો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા પ્રમુખ, તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ખાસ હાજર રહ્યા હતા. દરમિયાન આજે કોંગ્રેસના મહાસચિવ તરીકે પ્રિયંકા ગાંધીની નિમણૂક થતા સાથે જ પૂર્વ યુપીની જવાબદારી આપવામાં આવતા ગુજરાત કોંગ્રેસમાં ભારે ઉત્સાહનો માહોલ સર્જાયો છે. આ મુદ્દે નડિયાદ લોકસભાને લઈને ખેડા જિલ્લા કોંગ્રેસના એક કાર્યક્રમમાં હાજર ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધીને અભિનંદન પાઠવી તેમની નિમણૂક કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
અમિતભાઈને હું વિનંતી, રાજેશભાઈને વિનંતી કરું, રાજેશભાઈ ઝાલા બીજા સ્વામીજીનું સ્વાગત કરવા માટે. સૌના મિત્રોનું સ્વાગત અંદર એમના આશીર્વચન વિનંતી કરું છું કે તેઓ શ્રી
એટલે એ બાજુ દ્રષ્ટિએ એમના પરિવારનો પણ ખૂબ આપણે.
આપણે આવકારીએ. પણ આપણી સાથે.
આજે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકસભાની ચૂંટણી માટેની સંપૂર્ણ તૈયારી માટેની રૂપરેખા નક્કી થશે અને સાથે સાથે કાર્યકરોના અભિપ્રાય લઈ અને લોકસભાની ચૂંટણી માટેની રણનીતિ પણ નક્કી કરવામાં આવશે. પક્ષે નક્કી કરેલા કાર્યક્રમનો ઝડપથી અમલ થાય એ માટેની પણ વિસ્તૃત માહિતી કાર્યકરોને, આગેવાનોને આપવામાં આવશે. પક્ષે નક્કી કરેલા કાર્યક્રમો ખાટલા પરિષદ, મોહલ્લા મિટિંગ, ગ્રામસભા, ચોરે પે ચર્ચા, જનસંવાદ કાર્યક્રમ, લોક દરબાર અને તાલુકા વાઇઝ જે પ્રજાના પ્રશ્નો છે, સરકારની નિષ્ફળતાઓ, ભ્રષ્ટાચાર અને અન્યાય છે એની સામેની જનાક્રોશ રેલી અને સાથે સાથે જનસંકલ્પ સંમેલનો અને પરિવર્તન સંકલ્પ સંમેલનોની પણ રૂપરેખા આજે આ મિટિંગમાં નક્કી કરવામાં આવશે.
સર, ક્યાંક ને ક્યાંક બિમલ શાહ જ્યારથી જે કોંગ્રેસમાં જોડાયા છે થોડા સમયથી, તે જે જિલ્લામાં જે સંગઠનમાં છે ક્યાંક જૂથવાદ ઊભો થાય તેવી શક્યતા છે, કંઈક વિરોધ છે બિમલ શાહનો, તે વિશે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિને શાસનથી અનેક લોકો નારાજ થઈને કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને તમામ લોકોને અમે કોંગ્રેસમાં આવકાર્યા છે અને પરિવારના સભ્ય તરીકે અમને આવનારા સમયમાં સાથે લઈને કામ કરવાના છે.
આજે પણ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં બિમલભાઈ હોય કે બીજા મિત્રો પણ આજે જોડાઈ રહ્યા છે, એમનું પણ સ્વાગત છે. અને સાથે સાથે આ બધાની શક્તિનો સમન્વય કરી અને લોકસભાની સીટ કોંગ્રેસ ખેડા લોકસભા સંપૂર્ણ રીતે બહુમતીથી જીતે એવું આયોજન સૌ સાથે મળીને કરીશું. કોઈ મતભેદ નથી અને બધા સાથે મળીને કામ કરીશું.
આ વખતે ખેડા જિલ્લો એક મુખ્ય ગઢ ગણાય છે કોંગ્રેસનો, અને જે રીતે બે હજાર જે ગત ઇલેક્શનમાં જે મોદી ફેવર હતો સર, આ વખતે શું કેવું રહેશે ખેડા જિલ્લાનું ચિત્ર ખાસ કરીને?
બે હજાર ચૌદની ચૂંટણીમાં ગુજરાતની જનતાએ ગુજરાતી દેશના વડાપ્રધાન બને અને ગુજરાતને લાભ થશે, ગુજરાતીઓને લાભ થશે એવી આશા સાથે છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને સોંપવામાં આવી હતી. પણ આ પાંચ વર્ષના શાસનમાં એવું એક પણ કાર્ય આ ખેડા જિલ્લા માટે કે ગુજરાત માટે નથી થયું કે જેનાથી ગુજરાતીને લાભ થાય. ફક્ત મોટી જાહેરાતો કરવામાં આવે છે, ભાષણોને પ્રવચનો કરવામાં આવે છે અને વાયદા કરવામાં આવે છે, પણ હકીકતમાં ગામડાના માણસને આજે પણ વિકાસથી વંચિત છે. એ રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, લોકોની અપેક્ષાઓ સંતોષવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. આજે ગુજરાતનો યુવાન હોય, ખેડૂત હોય, મહિલા હોય કે નાના મોટા વેપારી હોય, તમામ વર્ગના લોકો પરિવર્તન ઝંખી રહ્યા છે અને જે રીતે અન્ય રાજ્યોમાં પરિવર્તનની લહેર શરૂ થઈ છે, ગુજરાત પણ એ પરિવર્તનની લહેરમાં જોડાશે અને બહુમતી સીટો કોંગ્રેસ જીતશે.